હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દસકોઈ તાલુકાના કઠવાડામાં નવો ઓડિટોરિયમ બનાવવામાં આવે છે. આ ઓડિટોરિયમ અમદાવાદનો આઠમો ઓડિટોરિયમ હશે અને જેમાં લગભગ 1052 બેઠકોની ક્ષમતા છે. અમદાવાદમાં પહેલાંના જમાનામાં જોઈએ તો ઓડિટોરિયમમાં આપણી પાસે town hall, Tagore hall, Premabhai hall અને જયશંકર સુંદરી હોલ પૂરતું સીમિત હતું, પરંતુ ક્રમશઃ પ્રેમાભાઈ હોલ બંધ થઈ ગયો, ત્યારબાદ જયશંકર સુંદરી હોલ પણ બંધ થઈ ગયો. ટાઉન હોલ હાલ રિનોવેશનમાં છે. એટલે કોટ વિસ્તારના જે હતા જે ઓડિટોરિયમ તે પૈકી અત્યારે ટાગોર હોલ જે નજીકમાં ગણાય કોટ વિસ્તારની, એટલે એ એક જ અત્યારે કાર્યરત છે. જયશંકર સુંદરી હોલ રાજ્ય સરકાર તરફથી કોર્પોરેશનને આપવામાં આવે છે, એટલે તેનું પણ રિનોવેશન ટૂંક સમયમાં શરૂ થઈ જશે. પરંતુ આ સિવાય અત્યારે આપણી પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વસ્ત્રાલ, નિકોલ, બોડકદેવ સહિત તમામ વિસ્તારોમાં એક એક ઓડિટોરિયમ તૈયાર કરવામાં આવ્યા છે અને જેનો લાભ નાગરિકોને મળશે. જો સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણીયા આ વિશે શું કહે છે?
દસકોઈ વિધાનસભાના કઠવાડા એટલે નિકોલ વોર્ડ અંતર્ગત ત્યાં આગળ અમદાવાદનો સૌથી મોટામાં મોટો ઓડિટોરિયમ, જેની કેપેસિટી 1052 વ્યક્તિ ઓડિટોરિયમમાં બેસી શકે એટલો ઓડિટોરિયમ તૈયાર કરવામાં આવ્યો છે. લગભગ 33 કરોડના ખર્ચે આ ઓડિટોરિયમ તૈયાર કરવામાં આવ્યું છે અને અમદાવાદનો સૌથી મોટામાં મોટો હોલ છે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર પશ્ચિમની અંદર દીનદયાલ હોલ, પૂર્વની અંદર આપણે કઠવાડાનો ઓડિટોરિયમમાં આપણે વાત કે પશ્ચિમની અંદર ટાગોર હોલ, ટાઉન હોલ, પૂર્વની અંદર કુશાભાઉ ઠાકરે હોલ, આમ દરેક ઝોનની અંદર એક એક હોલ ઓડિટોરિયમ તૈયાર થઈ ગયા છે. પૂર્વની અંદર જે ઓડિટોરિયમ તૈયાર કરવામાં આવ્યો તેની સાથે 450 વ્યક્તિનો પ્રસંગ થઈ શકે પૂર્વ વિસ્તારના લોકોનો એવો એસી બેન્ક્વેટ હોલ અને આપણે એક વાત કરીએ કે મલ્ટીપર્પઝ હોલ, જેની અંદર 500 વ્યક્તિઓ બેસી શકે એવો મલ્ટીપર્પઝ હોલ પણ આપણે વાત કરીએ કે આ તૈયાર કરવામાં આવ્યો છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે આ કઠવાડા ખાતે તૈયાર થયેલ હોલને આપણે વાત કરીએ કે એનું રેન્ટ અને નક્કી કરવામાં આવ્યું છે. ટૂંક જ સમયમાં એએમસીની પોર્ટલ ઉપર આ જે હોલ છે એના રેન્ટ અને ચડાવી દેવામાં આવશે અને ત્યારબાદ આપણે વાત કરીએ કે પબ્લિક, ત્યાંની જે જનતા છે એ આનો ઉપયોગ કરી શકશે. એટલે પૂર્વના પટ્ટામાં આજે મહાનગરપાલિકા દ્વારા આ કઠવાડા ખાતેનો ઓડિટોરિયમ એ મંજૂર કરવામાં આવ્યું છે.
મિત્રો, કઠવાડાનું જે ઓડિટોરિયમ છે તેમાં કોર્પોરેશને 400 માણસની ક્ષમતાનું બેન્ક્વેટ હોલ પણ બનાવ્યો છે અને તેનું ભાડું માત્ર 20,000 રૂપિયા રાખવામાં આવ્યું છે, જે ઘણું જ સસ્તું છે અને 400 માણસની ક્ષમતા છે એટલે વ્યવસ્થિત રીતે તે થઈ શકશે. કોર્પોરેશન દ્વારા તેના ભાડું પણ નક્કી કરવામાં આવ્યું છે. ઓડિટોરિયમનું ભાડું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં સોમથી શુક્ર સવારની શિફ્ટના 20,000, બપોરની શિફ્ટના 25 અને સાંજની શિફ્ટના 35,000 છે. એવી જ રીતે શનિ રવિમાં સવારની શિફ્ટના 35, આ 30,000, સોરી, બપોરની શિફ્ટના 35 અને છેલ્લી શિફ્ટના 40,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. અમદાવાદ પાસે અત્યારે 8 ઓડિટોરિયમ થઈ ગયા છે અને તેમાં અંદાજે 5,000 કરતાં પણ વધારે બેઠકો છે. એમ ક્ષેત્રફળ કે ભૌગોલિક રીતે જોવા જાવ તો અત્યારે દરેક ઝોન દીઠ એક ઓડિટોરિયમ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે અને તેનો લાભ નાગરિકોને મળી રહેશે. આશા છે આપને પસંદ આવ્યું છે. જય હિન્દ, જય ભારત.